નમસ્કાર મિત્રો, Surmay Sangam ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ ને શેર જરૂર કરજો. અને અમુક મિત્રોના સરસ કમેન્ટ આવે છે કે તમારી ચેનલથી મને હાર્મોનિયમ આવડી ગયું, તો મારા માટે ખુશીની વાત છે. કેમ કે મિત્રો, જે વિદ્યા છે ને એ બાંટવાની વસ્તુ છે. વિદ્યા જેટલી બાંટો એટલી ડબલ થાય છે. મિત્રો, યાદ રાખજો કે તમને ઈશ્વરે કંઈક આપ્યું છે તો તમે સમાજ કલ્યાણ માટે કંઈક આપો, સમાજને પ્રેરણા આપો. સંગીત છે, સારા વિચાર આપો. સત્સંગ ભજનમાં આ સંગીત છે એ માધ્યમ છે મિત્રો, કે સારા વિચાર આવે. તો મિત્રોને હું જાજુ નહીં કહું, પણ એક સરસ ભજન છે પીવા મદિરા પ્રેમના. નારાયણ બાપુએ બહુ સરસ ગાયું છે અને એ સ્વરમાં આપણે ગાવાનું છે. ધ્યાનથી સાંભળજો. પીવા મદિરા પ્રેમના આવી ચડ્યો તુજ ધામ પર, સાકી લગાડે વારકા, દ્રષ્ટિ ધરી છે જામ પર. સાકી લગાડે વારકા, દ્રષ્ટિ ધરી છે જામ પર. દ્વારે ઉભો વિનતી કરું, ભિક્ષા દે સુરા પીઠની. દ્વારે ઉભો વિનતી કરું, ભિક્ષા દે સુરા પીઠની. કુરબાન મારી જિંદગી બસ એક તારા નામ પર. કુરબાન મારી જિંદગી બસ એક તારા નામ પર. પીવા મદિરા પ્રેમના આવી ચડ્યો તુજ ધામ પર, સાખી લગાડે વારકા, દ્રષ્ટિ ધરી છે જામ પર. તુજને ભજું તુજ પર મરું, તુજ પ્રેમમાં ગેલો ફરું.
તુજને ભજું તુજ પર મરું, તુજ પ્રેમમાં ગેલો ફરું. કોઈ મરે છે કામ પર, કોઈ મરે છે દામ પર. પીવા મદિરા પ્રેમના આવી ચડ્યો તુજ ધામ પર. સાથી લગાડે વારકા, દ્રષ્ટિ ધરી છે ન્યામ પર. પ્રેમને સમજ્યા વિના જીવ મોહના ફંદે ફસી. પ્રેમને સમજ્યા વિના જીવ મોહના ફંદે ફસી. અજ્ઞાનમાં ભૂલો પડી, લલચાય ભૂંડા કામ પર. અજ્ઞાનમાં ભૂલો પડી, લલચાય ભૂંડા કામ પર. પીવા મદિરા પ્રેમના આવી ચડ્યો તુજ ધામ પર. સાખી લગાડે વારકા, દ્રષ્ટિ ધરી છે જામ. મોહને ત્યાગી હવે સત્તાર શાહ પ્રેમી બનો. મોહને ત્યાગી હવે સત્તાર શાહ પ્રેમી બનો. પ્રેમી બનીને પ્રેમ રાખો વિશ્વવ્યાપી રામ પર. પ્રેમી બનીને પ્રેમ રાખો વિશ્વવ્યાપી રામ પર. પીવા મદિરા પ્રેમના આવી ચડ્યો તુજ ધામ પર. સાખી લગાડે વારકા, દ્રષ્ટિ ધરી છે, દ્રષ્ટિ ધરી છે જામ પર.